અલ કાયદા માટે ફંડિંગની વ્યવસ્થા કરનારા એનઆઈએ વોન્ટેડ આરોપી સાથે સંકળાયેલા બાંગ્લાદેશીને surat crime બ્રાન્ચે વેસુમાંથી ઝડપી પાડ્યા છે. તો વર્ષ બે હજાર પંદરથી ભારતમાં ગેરકાયદે રહેતા બાંગ્લાદેશી અબુ બકરે અમદાવાદના જ ગૌતમ પાસે બોગસ આધાર કાર્ડ બનાવ્યાનું પણ ખુલાસો થવા પામ્યો છે. surat શહેર પોલીસ દેશ વિરોધી ગતિવિધિ પર સતત નજર રાખી રહી છે, તો સાથે સાથે બોગસ ડોક્યુમેન્ટના આધારે ગેરકાયદે રહેતા તત્વોને સકંજામાં લેવા પણ વિવિધ એજન્સીઓ સતત એલર્ટ પર છે. ત્યાં crime બ્રાન્ચના પીઆઈ સંજય પરમાર અને પીએસઆઈ કીર્તિપાલ પુવાર સહિતની ટીમે વેસુના કેનાલ રોડ પરથી જીડી ગોયંકા સ્કૂલ પાસેથી મૂળ બાંગ્લાદેશી અબુ બકર હઝરત અલી ઉર્ફે અલીમ હક બાઇઝર અલી ખાનને ઝડપી પાડ્યો હતો અને crime બ્રાન્ચે તેની પાસેથી ભારતીય આધાર card, Government of the People's Republican of બાંગ્લાદેશના નેશનલ આઈડીની નકલ, અંગ્રેજી તથા બાંગ્લાદેશી ભાષાનું જન્મ પ્રમાણપત્રની નકલ તથા બે મોબાઈલ ફોન કબજે લીધા છે. પોલીસ તપાસમાં આરોપી બે હજાર પંદરમાં બેનાપોલ પોઈન્ટ બોર્ડર ક્રોસ કરી ભારતમાં ઘૂસ્યો હતો અને અમદાવાદમાં રહેતો હતો. જોકે તેને અલકાયદા માટે ફંડિંગ કરતા અને એનઆઈએના વોન્ટેડ હુમાયુ ખાનના સંપર્કમાં હોય એનઆઈએની હરકત આવતા ગભરાઈને તેણે અમદાવાદ છોડી દીધું હોવાનું જણાવ્યું હતું. તો આરોપી પોલીસની આંખમાં ધૂળ નાખવા પોશ વિસ્તારોમાં નોકરી કરતો હોવાની પણ કબૂલાત કરાઈ છે. હાલ crime બ્રાન્ચે બાંગ્લાદેશીની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.